સુરતમાં રોગચાળો માથું ઉચકી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરત નવી સિવિલના બે તબીબ તાવમાં અને એક તબીબ શ્વાસની તકલીફની ચપેટમાં આવી ગયા. રોગચાળાના ભરડામાં સંપડાયેલા લોકોને સારવાર આપતી નવી સિવિલ હોસ્પિટલના તબીબો પણ મચ્છરજન્ય રોગચાળાની ઝપેટમાં ચડ્યા છે. સિવિલ કેમ્પસમાં ગંદકી અને ભૂંડના ત્રાસના કારણે તબીબ સહિતના કર્મચારીઓ રોગચાળાના ભરડામાં આવી રહ્યા હોવાની બુમરાહ ઉઠી રહી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના ત્રણ ડોક્ટર બીમાર પડ્યા. નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ગંદકીને લઈ ડોક્ટર જ બીમાર પડી રહ્યા હોય, જેને લઈ નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર જિગીશા પાટડિયાએ માહિતી આપી હતી.
નામને કઈ પ્રકારની આજે નોટિસ આપવામાં?
મારું નામ ડીકે કદમ છે, સેનિટરી સબ ઇન્સ્પેક્ટર.
આજે સિવિલ આવ્યા છે, નોટિસ ફટકારવી છે, સાફ સફાઈની કામગીરી.
સુરત મહાનગરપાલિકા દ્વારા નવી સિવિલ હોસ્પિટલ એ અઠવા ઝોનના કાર્યક્ષેત્ર વિસ્તારમાં આવેલી છે. અહીં જે પ્રમાણે સુરત મહાનગરપાલિકાના અમારા જે ઉપલી અધિકારીઓ જે પ્રમાણે અમને સૂચના આપવામાં આવે છે તે પ્રમાણે અમે અહીંયા કામગીરી કરાવતા જ હોઈએ છીએ, પરંતુ કોઈ ક્ષતિ દેખાય તો એના બાબતમાં અમે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીને નોટિસ આપતા હોઈએ છીએ. અમારા ઉપલી અધિકારી દ્વારા આ વર્ષે ચાર નોટિસ આપવામાં આવેલી છે.
કેટલા અધિકારીઓ ટીમ આપણા અહીંયા આવી છે અને કેવી રીતના કામગીરી ચાલુ છે?
અમારો અહીંયા કામગીરી માટે સર્વેલન્સ ટીમ કામગીરી ચાલુ જ છે અને અત્યારે એ લોકો કામગીરી કરી રહેલા છે.
એસએમસી દ્વારા સિવિલ હોસ્પિટલના તંત્રને નોટિસ ફટકારવામાં આવી છે, શું?
હાજી, આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એના માટે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે, ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરીને આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે. અમને મળતી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં, જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂપહોલ્સ જોવા મળ્યા એ બાબતે એમણે અમને જરૂરી રિપોર્ટ આપી અને 75% જેવી કામગીરી પૂર્ણ કરેલ છે. જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ આવશે. આપ સૌ જાણો છો તે પ્રમાણે હમણાં જે થોડાક પાછલા મહિનાઓમાં જે વરસાદી વાતાવરણ રહ્યું, એ વરસાદી વાતાવરણને લીધે જે થોડીક અમને જે તકલીફ પડી રહી છે એના બાબતે અમારા જે સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમ કાર્યરત જ છે, પરંતુ કોઈક જગ્યાએ જો આ બાબતે ક્ષતિ કે ઉણપ રહી ગઈ હોય તો એ બાબતને અમારે સોલ્વ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એને જરૂરી પગલાં લઈ અને ત્વરિત ધોરણે પૂરું કરવામાં આવશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.